અમદાવાદના આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ એઈએસએલના ત્રણ વિદ્યાર્થીઓએ JEE એડવાન્સ 2024માં ટોપ રેન્ક હાંસલ કર્યો. ટેસ્ટ પ્રિપેરેટરી સર્વિસીસમાં નેશનલ લીડર આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ એઈએસએલ અમદાવાદના તેના ત્રણ વિદ્યાર્થીઓની ઉત્કૃષ્ટ સિદ્ધિની ગર્વ સાથે જાહેરાત કરે છે, જેઓ પ્રતિષ્ઠિત JEE એડવાન્સ 2024ની પરીક્ષામાં ટોપ સ્કોરર બન્યા છે. આ નોંધપાત્ર સિદ્ધિ તેમની સખત મહેનત, સમર્પણ અને એઈએસએલ દ્વારા પ્રદાન કરવામાં આવેલ ઉચ્ચ ગુણવત્તાવાળી કોચિંગનું પ્રમાણ છે. આઈઆઈટી મદ્રાસ દ્વારા આજે પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા. નોંધપાત્ર વિદ્યાર્થીઓ સોહમ લદ્દા, કે જેમણે AIR 276, અને રોહન શુક્લા, કે જેમણે AIR 342, અને મંથન કુમાર બગડે, જેમણે AIR 490 મેળવ્યા છે. વિદ્યાર્થીઓએ JEE એડવાન્સની તૈયારી કરવા માટે એઈએસએલના ક્લાસરૂમ પ્રોગ્રામમાં પ્રવેશ મેળવ્યો, જેને વૈશ્વિક સ્તરે સૌથી મુશ્કેલ પ્રવેશ પરીક્ષાઓમાંની એક તરીકે ગણવામાં આવે છે. તેઓ તેમની નોંધપાત્ર સફળતાનો શ્રેય તેમની કોન્સેપ્ટ્સની કઠોર સમજણ અને શિસ્તબદ્ધ અભ્યાસ શેડ્યુલમાં કડક પાલનને આપે છે. અમે આભારી છીએ કે આકાશે અમને એઈએસએલની સામગ્રી અને કોચિંગ બંનેમાં મદદ કરી છે. અમે ટૂંકા ગાળામાં જુદા જુદા વિષયોમાં ઘણા કોન્સેપ્ટ્સ ન સમજી શક્યા હોત, વિદ્યાર્થીઓએ વ્યક્ત કર્યું. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
मेरा नाम संजीव बोरा है और मैं सीनियर असिस्टेंट डायरेक्टर आकाश इंस्टीट्यूट में काम करता हूँ। और अगर हम JEE एडवांस रिजल्ट की बात करें तो आकाश इंस्टीट्यूट का इस साल का JEE एडवांस का रिजल्ट हिस्टोरिकल है। और स्पेशली अगर हम अहमदाबाद ब्रांच की बात करें, अहमदाबाद शहर की बात करें, तो जैसे अभी आपको बताया कि टोटल 500 ऑल इंडिया रैंक में, टॉप 500 ऑल इंडिया रैंक में 8 बच्चे अहमदाबाद के हैं, जिसमें से 3 बच्चे आकाश इंस्टीट्यूट के हैं। IITs में एडमिशन के लिए JEE एडवांस इंडिया का टफेस्ट एग्जाम होता है और इसमें बच्चे को मेहनत करना पड़ता है, पूरा डेडिकेशन दिखाना पड़ता है। आकाश इंस्टीट्यूट का जो सिस्टम है वो सिस्टम ये इन बच्चों को इस तरह की कंट्रीब्यूशन देता है, इस तरह का वो देता है, सूटेबिलिटी देता है कि बच्चे ज़्यादा से ज़्यादा अच्छा स्कोर कर सकें। तो नॉर्मल जो नोशन आकाश इंस्टीट्यूट का नीट के लिए है उसको अब हम धीरे धीरे ट्रांसफॉर्म कर रहे हैं। कंटिन्यूअसली 3-4 साल से आकाश में JEE मेंस और एडवांस के बहुत अच्छे रिजल्ट्स आ रहे हैं।
રોહન શુક્લા છે. મેં JEE એડવાન્સમાં 342 રેન્ક મેળવ્યું છે અને હું IIT બોમ્બેમાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ લેવા માગું છું.
મહેનત તો જોઈએ જ આ એક્ઝામ ક્લિયર કરવા. આ તમને 2 વર્ષ ફૂલી ડેડિકેટેડ થઈને કામ કરવું પડે. અને બાકી હું એ જ કહીશ કે ડિસિપ્લિનમાં કામ કરો તો બધું શક્ય છે, પણ એ જ જાળવવું થોડુંક કઠિન રહે છે કે તમે કેટલું ડિસિપ્લિન રહી શકો, કેટલું તમે કન્સેપ્ટ ક્લિયર કરી શકો, અને એના માટે તમને પ્રોપર સપોર્ટ જોઈએ, જે અહીંયાના ટીચર્સે ઘણી સારી રીતે આપ્યું છે.